આપણે આજે બનાવીશું સાબુદાણાની ખીચડી. વ્રતમાં ખવાય, રવિવાર રહ્યા હોય કે તહેવાર ગમે તે અગિયારસ રહ્યા હોય તો એમાં આપણે સાબુદાણાની ખીચડી ખવાય. તો આપણે પલાળી દીધા હતા, બે કલાક પહેલાં પલાળી દીધા, એકદમ કોરા અને સરસ છૂટા થઈ ગયા છે. પાણી માપનું જ નાખવાનું, જેટલા સાબુદાણા હોય ને એટલું જ પાણી નાખવાનું, એટલે આપણે એકદમ છૂટા થઈ જાય. થઈ ગયા ને એકદમ દાણો દાણો. તો આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે બટેકાને ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે, પતલા પતલા કરી નાખ્યા છે એટલે જલ્દી સડી જાય. અને પાણીમાં નાખી દીધા એટલે આપણે બટેકું કાળું ન પડે. લીલા મરચાંને આપણે કટિંગ કરી લીધા છે, તો લીલા મરચાં કટિંગ કરી લીધા છે એને આપણે સાઈડમાં રાખી દઈએ. લીલા મરચાં, લીલા ધાણા, મીઠો લીમડો છે, તો આપણે એને વઘારમાં લઈશું. વઘાર માટે આપણે તૈયારી કરી દઈએ. આપણે ગેસને ચાલુ કરી દઈશું. ચાલુ કરીને આપણે અંદર તેલ એડ કરીશું. બે પાવડા તેલ નાખ્યું છે. આપણે જીરાનો વઘાર કરીશું, તો આપણે એક ચમચી જીરું એડ કરીશું. હવે આપણે અંદર લીલા મરચાંને એડ કરીશું. લીલા મરચાંને આપણે સાતળવા દેવાના છે. આપણે એક વાટકી શિંગદાણા નાખીશું. આપણે થોડાક આખા નાખીશું અને પછી બીજાને આપણે વાટી લેવાના છે. ફરાળમાં હિંગ ખાતા હોય તો નાખવી, નહીં તો ન નાખવી. હું તો નાખું છું. હવે આપણે બટેકાને અંદર એડ કરી દઈશું. આપણે અંદર મીઠું નાખી દઈશું. મીઠું નાખી એટલે બટેકું જલ્દી સડી જાય. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે મીઠું નાખીને આપણે હલાવી દઈશું. હલાવીને પછી આપણે ઢાંકી દેવાનું. ધીમા ગેસે રાખશું એટલે સરસ સડી જશે. આપણે હવે જોઈ લઈશું. આપણે ઉપર મીઠો લીમડો નાખીશું. મીઠો લીમડો નાખી અને થોડી વાર આપણે હલાવીશું. મીઠો લીમડો બળી ન જાય ને એટલે પછી નાખ્યો છે. મીઠો લીમડો નાખ્યો છે એટલે આપણે થોડી વાર રહેવા દઈશું. આપણે આ શિંગદાણાને વાટી લેવાના છે, અધકચરા વાટવાના છે. આપણે બહુ આપણે અંદર સાબુદાણાને એડ કરી દઈશું. થઈ ગયા ને એકદમ છૂટા છૂટા સરસ. આપણે ધાણા જીરું અંદર એડ કરીશું. આપણે આને થોડી વાર ઢાંકી દઈશું. સાબુદાણા છે ને શેકાઈ જાય. આપણે સાબુદાણા સરસ સડી ગયા છે.
એની અંદર આપણે સાબુ આ શીંગનો પાવડર નાખી દઈશું. આપણે સાબુદાણાની ખીચડી તો સરસ તૈયાર છે. આપણે આને નીચે ઉતારી લઈશું. એકદમ છૂટીને સરસ આપણે સાબુદાણાની ખીચડી તૈયાર થઈ. આપણે એમાં લીલા ધાણા એડ કરીશું. તો આપણે એની અંદર હવે નાખીશું લીંબુ. લીંબુનો સ્વાદ વગર તો બધું ખોટું જ છે. તો લીંબુ નાખીશું એટલે આપણે એને સર્વ કરીશું. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.